Hello friend, જય માતાજી. આજે આપણે જવાના છે અડપોદરા ઝાલા બાવજીના મેળામાં. ત્યાં જઈને આપણે તમને મળીએ ડાયરેક્ટ. અને ત્યાં ખૂબ જ પબ્લિક આવે છે. આપણે વિડીયોઝ પણ ઘણા બધા જોયા અને આપણે રીલો પણ એટલી બધી આવી હતી, એટલે આપણે ઈચ્છા કરી કે આપણે જઈએ એક વખત. એટલે આપણે ડાયરેક્ટ મળીએ ત્યાં જઈને મેળામાં. આપણા બ્લોગમાં આગળ જોડે રહેજો. આપણે ફાઇનલી હવે આવી ગયા હતા શીલજ. હવે આપણે ડાયરેક્ટ અહીંથી નીકળીશું અડપોદરા મેળામાં. આપણે મેળામાં ડાયરેક્ટ મળીએ ને આપણા બાઇકનો લુક બતાવી દઉં તમને. દેખો, આપણે મળીએ ડાયરેક્ટ મેળામાં. આપણા બ્લોગમાં આગળ જોડે રહેજો. જોરદાર વરસાદ અંધાર્યો, આ ફૂલ પડશે આજે તો એવું લાગે રાતે. જો, માઉન્ટ આબુ જઈએ આપણે બાઇક લઈ, એવું લાગે આપણને. જો, એક નંબર વ્યૂ થઈ ગયો. જો, ફાઇનલી આપણે મેળામાં આવી ગયા હતા રાતના. તમને મળાવું આપણા પકુબાના અને બીજા મહેમાનો, તમને મળાવું એ ભાઈને. પકુબા, હાય બોલો. હવે આપણે જઈએ છીએ અંદર અને આપણા બે મહેમાનો અંદર જઈને મળીએ. આપણે મેળામાં જઈ અડધી રાઈડ તો આપણે ફરી લીધી હે, તો હજી બીજું એક રાઉન્ડ મારવા જઈએ. આગળ જોડે રહેજો આપણા બ્લોગમાં. મેળામાં એન્ટર થયા નહીં તો કાદેવ કાદેવ, વરસાદ ફૂલ ચાલુ હતો હમણાંનો. જો, આ રાઈડ દેખો, આ બ્રેક ડાન્સ, પેલો મગરવાળી રાઈડ, રેલગાડી.
એનો સાથ થઈ ગયો અને એ તો બધું બંધ થઈ ગયું. આપણે રાઈડમાં બેહવા આવ્યા હતા પણ મેન નહીં પડ્યો. હવે આપણે જઈએ લસ્સી પીવા, જોઈએ હજી શું પીએ. આપણે આગળ જોતા રહેજો. આપણે રાતે મેળામાં આવ્યા હતા પણ બહુ મજા નથી આવી, વરસાદ એટલો બધો ચાલુ હતો એટલે અત્યારે દિવસમાં આવ્યા. આપણે તમને અંદર મેળામાં જઈને બતાવું કેવો અત્યારે માહોલ છે. ફૂલ પબ્લિક છે તો દેખાઈ આવે, પણ તો યાર રસ્તા જો ખાલી જો પબ્લિક તો ફૂલ હે. તે આપણે અંદર જઈને મળીએ. આપણા બ્લોગમાં આગળ જોડે રહેજો. હવે આપણે પહોંચી ગયા ને આપણી એક ફ્રેન્ડ મળી, એ ના પાડે એમનો ચહેરો બતાવવાનો, પણ આપણે નહીં બતાવીએ. તો એ આગળ આપણે જોડે રહ્યો. આપણે ફાઇનલ પહોંચી ગયા અને હજી આપણે ઉપર જવાનું. અને જો પબ્લિક ફૂલ છે. અને આપણી ફ્રેન્ડ મળી, તમને નહીં બતાવીએ, તમને ડાયરેક્ટ વીડિયો બતાવીશું. જો ખાલી પબ્લિક. એ તો પગ મૂકવાની જગ્યા નહીં, હેડીને અમે ચાણ પગતા મેળા શું કરીએ. એ પરગણાનો વાઘ, તું જો આ બાજુ પતી ગયું. બહુ મજા આવી. બીજી વાર ફાઇનલી આપણે ઘરે આવી ગયા હતા. આપણા વ્લોગનો એન્ડ કર્યો નહોતો એટલા માટે આપણા વ્લોગનો એન્ડ કરીશું. પણ હા, આપણે અહીંથી ગયા ત્યારે વરસાદ નહોતો ચાલુ, પણ વચ્ચેથી એટલો ખૂબ જ વરસાદ પડ્યો ને કે ના પૂછો વાત, બધે પાણી પણ એટલા ભરાયા હતા. પછી રાતે લગભગ 8 વાગ્યા પછી વરસાદ થોડો ઓછો થયો હતો અને આપણે મેળામાં ગયા તો મેળામાં બહુ જ મજા આવી. આપણે રાઈડમાં બેઠા હતા, પણ રાઈડમાં આપણે શૂટિંગ નહોતું કર્યું, કેમ કે આપણે જે મગરવાળી રાઈડ હતી એમાં તો બહુ જ બીક લાગે બધાને.
આપણને પણ બીક લાગી હતી, પણ એટલી બધી નહીં. પણ મેળામાં બહુ જ મજા આવી આપણને. આપણે બે મહેમાન આવ્યા હતા ત્યાં, એટલે આપણે એમના જોડે ગયા હતા. પછી રાતે લગભગ 11 ના 7 કે 8 થઈ ત્યારે પોલીસવાળા આવ્યા હતા, કેમ કે બધું બંધ કરાવવાનું હતું, કેમ કે બધા અમુક ડ્રિંક કરીને આવતા હોય એટલા માટે ભાઈ ઝઘડાના મૂળ થાય એટલા માટે બધું બંધ કરાવતા હતા. પછી આપણે બીજા દિવસે સવારે ગયા. સવારે ગયા ને આપણે એ મહેમાનો તો ત્યાં પહોંચી ગયા હતા. આપણે ગયા ને આપણે એક ફ્રેન્ડ મળી ત્યાં, આપણા ત્યાંના જ હતા ફ્રેન્ડ આપણા. એટલે ત્યાંથી આપણા ફ્રેન્ડ જોડે ગયા કે ચાલો હું તમને ત્યાં લઈ જાઉં. પછી આપણે મેળામાં ગયા. પછી આપણે એક રાઈડમાં બેસવાનું બાકી હતું. એ રાઈડ છે બ્રેક ડાન્સ, એટલે એમાં આપણે બેસવાનું બાકી હતું. એટલે આપણે બ્રેક ડાન્સમાં બેસવા ગયા અને આપણે બ્રેક ડાન્સમાં બેઠા. આપણને એમાં બહુ જ મજા આવી. અને જે જે પણ આવ્યા હોય એ કોમેન્ટ કરજો કે અમે પણ આવ્યા હતા. એટલે આપણે વ્લોગનો એન્ડ કરેલો હતો એટલા માટે જ આપણો વ્લોગનો એન્ડ અહીંયા કરીશું. આપણો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આપણે બીજા બ્લોગમાં. જય માતાજી.